માંગરોળના તરસાડી ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કલા મંદિર જ્વેલર્સ તથા રોટરી ક્લબ ઓફ તરસાડી દ્વારા આયોજિત કરાયું. આ સમૂહ લગ્નમાં સર્વજ્ઞાતિની 71 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડશે. આ દીકરીઓને આશીર્વાદ આપવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય જલ સંચય મંત્રી CR Patil, Ishwarsinh Patel, માજી મંત્રી ગણપતસિંહ વસાવા સહિતના રાજકીય આગેવાનો હાજરી આપશે. ભવ્ય સમૂહ લગ્નમાં દીકરી દીકરાના પરિવારજનો, આયોજકો અને રાજકીય સહકારી આગેવાનો ઉપસ્થિત રહેશે. કન્યાદાન સાથે રક્તદાનનું પણ આયોજન કરાયું છે. સાધુ સંતો પણ નવ દંપતીને આશીર્વાદ આપવા પહોંચ્યા.
છેલ્લા ઘણા સમયથી અમે જે દિવસની વાટ જોતા હતા એ સમૂહ લગ્ન વિવાહનો દિવસ આજે આવી ગયો છે અને કલા મંદિર જ્વેલર્સ જે આમાં મેઇન સ્પોન્સર છે, ત્યારબાદ રોટરી ક્લબ એમાં સહયોગી થયું છે. રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના અમારા જે મેમ્બર્સ છે એમની ખૂબ અથાગ પ્રયત્નો અને કલા મંદિર જ્વેલર્સનું આયોજન અને આટલો મોટો આજે વિવાહ કોસંબા તરસાડીમાં પહેલી વાર થવા જઈ રહ્યો છે અને એટલો વાઇબ્રન્ટ વાતાવરણ છે કે જે તમે જોઈ શકો છો, આજુબાજુ ફૂલ લગ્ન ગીતો ગવાય છે, મહેમાનો પધાર્યા છે, બધા સૂટ, લગ્ન સાડી, સારો સારો એવો આજે ખૂબ એવું સારું વાતાવરણ છે. ત્યારે ડેપ્યુટી સીએમ પણ અહીંયા પધારી રહ્યા છે હર્ષભાઈ, સન્માન્ય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ પણ પધારી રહ્યા છે અને ઈશ્વરસિંહ પટેલ જે હાલમાં નવનિયુક્ત ગુજરાત સરકારના મંત્રી છે તેઓ પણ પધારી રહ્યા છે. તો આ ખૂબ મંગલમય વાતાવરણમાં હું આપ સૌને આવકારું છું. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર, જય માતાજી. આજ રોજ કલા મંદિર જ્વેલર્સ આયોજિત અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા સંચાલિત જે પ્રથમ નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, તો આજે ખૂબ જ અહીંયા ઉત્સાહનું વાતાવરણ છે, જેમાં 72 દીકરા દીકરીઓ આજે લગ્ન કરવા જઈ રહ્યા છે. એમાં મોટે ભાગેની દીકરા દીકરીઓના ત્યાં મા બાપ નથી, કાં મા અથવા બાપ નથી, તેવા દીકરીઓને આજે અમે અહીંયા પરણાવવા જઈ રહ્યા છે. તો અને તે એમાં કલા મંદિર જ્વેલર્સ દ્વારા આ ખૂબ મોટો એક મહાયજ્ઞ થઈ રહ્યો છે અને એ જ કાર્યક્રમમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબ, ઈશ્વરસિંહ પટેલ સાહેબ મંત્રીશ્રી તથા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ અને અન્ય મહાનુભાવો પણ હાજરી આપવા જઈ રહ્યા છે. તો આ આજનો જે આ માહોલ છે તે ખૂબ જ ઉત્સાહજનક અને ખૂબ જ એકદમ વાઇબ્રન્ટ માહોલ છે અને તરસાડી કોસંબામાં સૌ પ્રથમ આટલો મોટો લગ્ન મહોત્સવ થવા જઈ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
ચૌહાણ વૈશાલી મનસુખભાઈ. આ કલા મંદિર રોટરી ક્લબ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. અહીંયા 72 છોકરીઓના કન્યાદાન કરવામાં આવ્યા છે. અહીંયા વીમાની પણ 5 લાખનો વીમો પણ સુવિધા કરવામાં આવી છે. કરિયાવર પણ સારું આપવાના છે.
અહીંયા બધી સુવિધા છે.
ચલો બેન, એક સુંદર લગ્ન ગીત ગાજો એટલે આપણે પૂજાની શરૂઆત કરીએ.
આપણે ઘરેથી કંઈ પણ વસ્તુ નથી લઈ આવવાનું અને વ્યવસ્થા સારી છે. અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે કોસંબામાં પહેલી વખત આ આયોજન થઈ રહ્યું છે.